હાલો મિત્રો, તો આપણે આણંદ મેળાની અંદર ગળી ગયા છે. સો રૂપિયા ટિકિટ લીધી છે એક પર્સન્ટ, એક જણાના સો રૂપિયા ટિકિટ છે. તો હવે અંદર જઈએ, પછી વાઇસ ન મુકાય અત્યારે ચાલુમાં.
પછી વોઇસ મૂકી દેવાય.
આ રીતનો મેળો છે ને ભાઈ, ટ્રાફિક ફૂલ છે, થોડાક દી આવતા નહીં થર્ટી ફર્સ્ટ સુધી કોઈ. જો સેન્ટા ક્લોઝ છે, દેખાડું સેન્ટા ક્લોઝ ને બાબલું. આ માછલી એક્વેરિયમ જો એ એક રીસ. હાલો હાલો આગળ વધો. હાલો
ચાલો,
જો મિત્રો, હા ઝીણી ઝીણી માછલીઓ છે. જો આ મોટી માછલી,
મોટી માછલી બતાવજો ભાઈ. નામ કોને આવડે યાદ કરજો.
હા માછલી ના મારતો એ કમેન્ટ કરો.
લાઈવ હોય તો કોમેન્ટ થાય, એમ નામ ના થાય.
જો અહીંયા છે, જો અહીંયા ઝીણી ઝીણી છે, આ ટાઈપની છે. અહીંયા છે, જો અહીંયા કાળી માછલીઓ છે, ધોળી માછલીઓ બે ભેગી છે. જો માછલા નવીન પાંદડા રેકી માછલીઓ છે, કંઈક અલગ જ છે. જો આ કેમ આમ છે, આ મરી ના ગયું ને એમના ઊભી છે, જીવે છે. આ જો અહીંયા છે, અહીંયા જો મોટી માછલી બ્લેક ને વ્હાઈટ બે, બ્લેક ને વ્હાઈટ એક્વેરિયમ છે. જો માછલી નું ઉપર પાણી છે, હેઠે માછલી છે. જો બહુ મોટી મોટી માછલી છે. જો એક્વેરિયમ
એ એ બહાર કાઢો એકાદીને. હા, એમ પછી કાપી કાપી ખાઈ જાવ ને ભૂરા.
ટ્રાફિક ફૂલ છે ભાઈ. જો એકદમ વ્હાઈટ માછલી,
અમે ઝીણી માછલી છે મિત્રો.
ઝીણી ઝીણી માછલી છે મિત્રો.
એમાં ડોલ્ફિન નથી દેખાતી. હા, કઈ માછલી છે મિત્રો? એ અહીંયા માછલી. ઓ જગ્ગાભાઈ, જગ્ગાભાઈ,
તો ભાઈ નીચે માછલી છે, હવે કઈ દેખાતું ના, નીચે માછલી છે, જો મરી ગયેલી છે ભાઈ, પાણી બાપ કરી નાખ્યું છે. જો મોટી માછલી છે, એકદમ ઝીણી ઝીણી માછલી ભાઈ. હે તો મિત્રો કલરિંગ માછલી ને હાવ ઝીણી ઝીણી માછલી છે હો ભાઈ. જો હાવ ઝીણી ઝીણી, જો એકદમ કલરિંગ ને ઝીણી ઝીણી. જો મિત્રો આ છે ગેમિંગ ઝોન, અહીંથી સ્ટાર્ટ છે. હા, બંદૂક ફોડવાનું છે, ન ફૂટે. એ કોકમાં છરા નાખે, બધામાં ન નાખે. જો આ છે દડા નાખવાનો, વીસ રૂપિયામાં કટલેરી કોઈ પણ. આ ગ્લાસ પાડવાનો. તો ભાઈ ઇનામમાં બુલેટ રાખેલું છે, બુલેટ બુલેટ જીતો બુલેટ. તો બાળકો માટેનો પ્લાન છે ભાઈ. આ રીતનો છે નજારો. રિક્ષા ઓલી રેલગાડીમાં જવું છે બેહવા, મોટું ચક્કર. હો ભાઈ ઓળખો ચાલુ છું છે હાથ પાડે તો જ. હા
આમાં હું ને તમે ઓલા અમાર બેન બે બેઠા હતી, પાવણું ખુલી ગયું. આમાં મને બોલ બોલે દબી દીધો. પાવણું ખુલી ગયું.
ક્યાં જઈએ? શિવન બે શિવ નકો હાલન શું છે? નકશો.
ના સીતારામ.